નમસ્તે મિત્રો, Zinkutube ચેનલમાં તમારું સ્વાગત છે. સંવંત 2080ના કારતક સુદ એકમ, નૂતન વર્ષ, તારીખ 14/11/2023ના દિવસે અમે રાજકોટથી કચ્છના પ્રવાસે ગયા હતા, તેનો આ એક વિડીયો છે. મિત્રો, 5 દિવસના કચ્છ પ્રવાસના પહેલા દિવસે અમે બપોરના રાજકોટથી નીકળી મોરબી, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, અંજાર થઈ અને સાંજે ભુજ 250 કિલોમીટરનું અંતર કાપીને પહોંચ્યા હતા. રાજકોટથી મોરબી જતા વચ્ચે હડમતિયા ગામ પાસે પાલન દાદાની સમાધિ સ્થળ આવેલું છે. ત્યાં અમે થોડીવાર રોકાયા, દર્શન કર્યા. અહીં ભાદરવા મહિનામાં ખૂબ જ મોટો મેળો ભરાય છે. ભાદરવા મહિનાની નોમના દિવસે 3 દિવસનો ખૂબ જ મોટો મેળો ભરાય છે. પાલન દાદાની આ સમાધિ સ્થળ છે.
નીચે આ ફેરું કરી દઈ.
તો હિતને કીધું ધ્યાન રાખજે, આ તો ભાઈ ને હિતને આવું જ છે બધું ઠેઠ સુધી. તેને હવે જોઈજો આ રોડ, આ બ્રિજ જોઈજે,
ગરબામાં
આ જોઈજે હિતને ચાલુ.
છે.
જો મીઠું પકવાના ખાડા બધા
હા, એ સમજો,
સામખિયાળી આવી ગયો.
છે ઝાડવા બાળવા ગયા બધા.
ઝાડવું કાંઈ નથી, સમજો.
એ હજી આ ભુજ ને માંડવીની બાજુ આવી છે ઝાડવા, એ આમ છે માંડવી આમ,
કેમ એ તને
મીઠા લીધે ન ઉગતા હોય ઝાડવા.
એટલે માંડવીની બાજુ મીઠું નથી.
એમને આઈની વાત છે. હા, મીઠા લીધે મીઠા ખારાશના લીધે.
એટલે આ પાણી દરિયામાં ભરતી આવે છે, આ ત્યારનું પાણી જો ભરતી આવે એટલે પાણી પાણી થઈ જાય.
હે હે
દરિયામાં ભરતી આવે ને તો આ બધું પાણી પાણી,
હા, બોલો.
પછી કોટ થાય ને એટલે પાણી બધું વીયો જાય, તો આ પાળા કરે એમ રોકાય.
હા, એવું છે.
હા, આ પાળા કરે ને એમાં રોકાય.
એટલે પાળા પછી એમના એમાં મીઠું હોય.
એમાં મીઠું પાણી આવે ને મીઠાવાળું રોકાઈ જાય ને મીઠું પછી રહી જાય. જો અહીંયા
બધા ચાલીને કઈ જાય?
દેવાનું, ધૂળ કાઢવાની,
દરિયો જ છે,
હા
દરિયો જ છે.
આમ પવન ચક્કી તો જો કેટલી લગાવી.
હા, એ પકડાતું છે વધારે દરિયો છે ને એટલે છે બહુ પકડાય છે.
હવા આવે.
સામાન ભરીને જાય. જો આ ગાડી જોયું.
એ હા.
આ ગાડીમાં કેટલો ભરી જાય પણ એને
એને એ
નીચે બહુ પાણી લાગે છે અમારે જો નીચે પુલ છે.
એટલે આ હવે ખાડો જ છે.
એટલે દરિયાનું પાણી અહીં આવે ને કુદરતી કેવું બધું મીઠું એટલે બને. ટાટા સોલ્ટ. હજી આમ જાઓ બાજુ તો ટાટાની આખી ફેક્ટરી છે.
પછી અહીંયા પાણી કેવી રીતે આવે ખબર? દરિયાનું આમ વલોવાતું વલોવાતું આવે દરિયો, એટલે બધું ભેગું અહીં થાય એમ. આપણું ફીણ કેવું એક જગ્યાએ ભેગું થાય ખૂણામાં, એમ પાણી બધું એવી રીતે ભેગું થાય, એટલે મીઠું પડે.
હા હા.
દરિયાનું પાણી વલોવાય અને અહીંયા આવે.
ઢગલા છે થાંભલા. આ બાજુ એટલા થાંભલા
કેટલી લાંબી ટ્રેન છે જો, ઠેઠ વાંથી ત્યાં જો,
આ એરિયા કેમ હવે કેટલા કિલોમીટર છે એ આ રોડ?
ભરી જાય છે માલ.
જો ઠેઠ વાં છે, કેટલી લાંબી.
મીઠું મીઠું ભરી જાય છે.
ફરવા જાતી હશે.
આમ જાય.
કચ્છ.
પવન કેવો ઠંડો આવે, એકદમ કુદરતી હવા.
આ બાજુ ઠંડી બહુ જ હશે. જો છેલ્લે ગાડીઓ જાય,
રાજકોટથી મોરબી માળિયાના રસ્તે અમે કચ્છના સૂરજબારી ટોલ પ્લાઝા પર બપોરના 3 વાગે પહોંચ્યા હતા.
ગાડી જતી હોય ને પહેલામાં જાય.
નાનો ટેમ્પો રહ્યો ને એમાં જાય ગાડી.
સૂરજબારી ટોલ પ્લાઝાથી અમે ભચાઉ થઈ અને અંજાર સાંજના 5 વાગે પહોંચ્યા હતા.
ઓલી ગાડી તો
આ અંજારનું જેસલ તોરલની સમાધિ સ્થળ છે. જેસલ તોરલ સમાધિ સ્થળની બહાર આ અંજાર શહેરની બજાર છે. અહીં સુડી, ચપ્પુ અને તલવારો ખૂબ જ વખણાય છે. દૂર દૂરથી લોકો અહીંથી સુડી, ચપ્પુ, તલવારો વગેરે લઈ જાય છે. બીજું કે કચ્છી ભરતકામ અને બીજું ઘણી બધી વસ્તુઓ લેવા જેવી, શોપિંગ કરવા જેવું છે અહીંયા. મિત્રો, કહેવાય છે કે જેસલ જાડેજા એક ખૂંખાર લૂંટારૂ હતા અને આ જગ્યા પર એમની ખૂબ જ ધાક હતી. તે પછી તે સતી તોરલના સંપર્કમાં આવ્યા પછી એક સજ્જન વ્યક્તિ અને સંત બની ગયા. એમની જેસલ જાડેજા અને સતી તોરલની અહીં સમાધિ છે. બાજુમાં તોરી ઘોડી પણ છે.
આજે નવા વર્ષ તહેવારના દિવસે યાત્રાળુઓની ખૂબ જ ભીડ છે અને જેસલ તોરલની સમાધિના દર્શન કરવા માટે લાંબી લાઈન લાગી છે. લાઈનમાં લોકો, શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ દર્શન કરવા માટે લાઈનમાં ઊભા છે. સમાધિ સ્થળની અંદર મોબાઈલ અને કેમેરા લઈ જવાની પરમિશન નથી, તેથી સમાધિ સ્થળના દર્શન કરવા હોય તો આપણે ખુદ અંજાર આ સમાધિ સ્થળ પર જ આવવું પડશે અને અંદર જઈને દર્શન કરવા પડશે, કેમ કે અહીં મોબાઈલ શૂટિંગ એલાવ નથી. જેસલ તોરલના સમાધિ સ્થળની બહાર બાજુમાં આ તોરી ઘોડીનું સમાધિ સ્થળ છે. અહીં તોરી ઘોડીએ પણ સમાધિ લીધી હતી તે સ્થળ છે આ. મિત્રો, અમે અંજારથી સાંજના 6 વાગે નીકળી અને ભુજ મોડી સાંજે પહોંચ્યા હતા અને ભુજના આ અંજની ગેસ્ટ હાઉસમાં અમે રાત રોકાયા હતા. તો આવતીકાલે ભુજના જોવાલાયક સ્થળોને એક્સપ્લોર કરીશું બીજા નવા એક વિડીયોમાં. તો મિત્રો, Zinkutube ચેનલના વિડીયો જોતા રહો, લાઈક કરો, શેર કરો અને Zinkutube ચેનલને સબસ્ક્રાઈબ કરો.